ગુરુના નામે તિથિ તહેવાર ઉજવે અને વાસમાં તો કાગડા ને કૂતરા ધરાય ને મારા બાપ, એમાં ફાયદો શું? અને આમાં જો તિથિ તહેવારમાં અનેકના ભોગ ભરાઈ જાય, મનના ભોગ ભરાય, જીવ મટીને શિવ બની જાય ને મારા બાપ. અજ્ઞાન અંધકારને ટાળવા માટે પ્રગટ મહાપુરુષોનો સત્સંગ રહેલો મારા બાપ. સંતોનો જેટલો ઉપકાર મનુષ્ય જાતિમાં છે એટલો કોઈનો ઉપકાર નથી. પરમાત્માએ તો બધા જીવની રચના કરી, એના માટે બધા જે જે વાના હતા ભોગ પદાર્થો જીવન માટે જે કંઈ જરૂરી હતા એ બધી વસ્તુ પદાર્થો કર્મ પ્રમાણે વહેંચી આપ્યા દરેક જીવ માત્રના. પણ એના ઉગારા માટેનું એકે સાધન નતું. ઉગારા માટે તો મહાપુરુષો છે, સંતો મારા બાપ. નકર ફરીને પાછું ચકેડામાં તો જવાનું મારા બાપ. અને ઘણી વખત આપણને એમ થાય કે મનુષ્ય ચોરાશીના જીવમાં મનુષ્યમાં શું ફેર હોય, જેને ખબર જ નથી હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારી જાત શું, મને શેના માટે આ બધી ચોરાશીના જીવથી અલગ કંઈક કર્યો ભગવાને મને બુદ્ધિ આપી. ખાવું ગાવું બસ ભેગું રાખ ભેગું રાખ, એક દાડો થઈ જવાનો. આયા રામ ને જયા રામ, આટો પૂરો. એટલે મારા બાપ સંતો આપણા જીવનનો ઉજાગર કરે. એટલે મારા બાપ અવસર તહેવારો તો બીજા ઘણા બધા ત્રણસો પાંચ દિવસ આવે જ છે, મનોરંજનના કાર્યક્રમો થાય કાર્યક્રમો થાય જ છે, પણ જીવના ઉગારા ઉજાગર માટે આ સત્સંગના મેળાવા મારા બાપ. આ જગતમાં સૌથી પરમ હિતકારી હોય તો સંતો જ છે. અને આમ કહું તો સંતો એટલે ભગવાનનું સીધું રૂપ છે મારા બાપ. ભગવાનની વાતો આપણે સાંભળી, કથાઓ સાંભળી, ભગવાનના ચરિત્ર સાંભળ્યા, પણ જોયા નથી. જ્યારે ભગવાન જ્યારે લીલા કરતા ત્યારે કોઈ માને નથી મારા બાપ. એટલે મારા બાપ હાજર અમામ સદગુરુ સંત છે. અને મનુષ્ય દેહમાં ગુરુનું મળવું ને મારા બાપ એટલે ભગવાનનું મળી જવું થઈ ગયું, મળી ગયો કે આ ભગવાન. જેમ સ્ત્રીને એનો પોતાનો પતિ મળે એટલે ભગવાન મળી ગયો, આપણને જન્મતા મા બાપ મળ્યા, ભગવાન મળ્યા, અને બધાયના માટે ગુરુ મળે એને ભગવાન મળી ગયા. તો ભગવાન તો બધાયના ઘટોઘટમાં. આમ તો પાંચ તત્વોનો કોડવડ જ ભગવાન છે. આ જેટલા એટલામાં બાદ શું કરીશું, ભગવાનમાં બધું આવી ગયું. ભગવાનમાંથી કંઈ બાદ ના થાય ને ભગવાનમાં કંઈ ઉમેરાય નહીં, એવું ભગવાનનું જથાર્થ સ્વરૂપ છે. પણ છતાંય આપણે એના પ્રકાશક સદગુરુ સંત છે, એટલે સંતોનો મહિમા ભગવાન કરતા વિશેષ છે. કારણ કે ભગવાન તો બધે છે, પણ વસ્તુનો એ એનો ઉજાગર કરવાવાળા તો સંતો છે ને મારા બાપ. જેને ઓળખ્યો એ ઓળખાવો ને સીધી વસ્તુ.
અને જેને ભગવાનને ઓળખી લીધો તો એને બીજું કંઈ ઓળખવાનું ના રહે ને મારા બાપ. પણ આપણે ભગવાનની જે વાતો કરી, ભગવાનના અવતારોની જે કથા સાંભળી છે, ઠેક ઠેકાણે ભગવાનનો મહિમા, જેના માટે નાની મોટી ઉપાસના કરી, એ ભગવાન ગુરુ પાસે જઈને તો તમારા સ્વરૂપમાં જ મળી જાય. મારા જે ભગવાનને ગોતો છો તે તમે પોતે જ ભગવાન આવું ગુરુ કે, એટલે ગોતવાનું મટી જાય. પણ ખરેખર ગુરુ મળ્યા પછી એ ગોતો એ તો મહામૂર્ખ કહેવાય. ગુરુ મળ્યા, જેમ સ્ત્રીને એનો ધણી મળે અને પછી એને કે બા મારા લગ્ન કરવા મને વલ્લાયર વલ્લાયર, પણ ધણી ચાર ફેરા ફરી આલ્યા હતા, એ જ ધણી તારો. ઘરમાં ગોતક મારો ધણી કયો, ગામમાં ગોતો મારો ધણી કયો. એમ ગુરુ મળ્યા પછી ભગવાન ગોતો ને મારા બા, ભગવાન તો તમે પોતે જ છો. જગતે તમને પટેલ કીધા, દરબાર કીધા, ભાઈ કીધા, ભાઈ કીધા, કાકા કીધા, ભત્રીજા કીધા, જગતે જે જે તમને સંબોધનો આપ્યા, સંજ્ઞાઓ આપી, એ બધું નાશવંત છે, મરવા વાળો. અને એ તો નાટક છે, સાચું થયું સીમાંથી. સાચું તો ગુરુએ જે આપ્યું નામ સાચું હ, અને એ ભગવાનનું સ્વરૂપ છે મારા બાપ. બીજા બધા નામ નાશવંત છે, એ નામથી પાર પડાતું નથી. કાકાથી પાર પડાય, ભત્રીજાથી પાર પડાય, કારણ કે એ જ બધા ગમસાણમાં પડ્યા, એ એના જ બધા આંટા ફેરા અને આશીર્વાદ છે મારા બાપ, એ આપણું શું કલ્યાણ કરે? આખી જિંદગી બધા જાગન હુવન ખાયન પીવન હરણ ફર જન્મન મર, બીજું શું કરે આમાં? એટલે મારા બાપ આ તો ગુરુ મળે તો મળે એવું મારા બાપ, બાકી તો રામ નામ કા કામ નહીં. કૃષ્ણ કૃષ્ણ કીધે તો ચોરાશીમાં જાય, ગુરુ મળે ને તો જીવ તરે મારા બાપ. એટલે ગુરુનું મળવું થાય ને મારા બાપ તો જ જીવનમાં જાગૃતિ આવેલી. એટલે આજ આપણે આનંદ ઉત્સવ જે થઈ રહ્યો હરજીવન બાપાના આંગણે, એમાં મુખ્ય બે વાત કરી મને આઈને બાપાએ, જો કે હમણાં બહાર જઈને બોલાયા આજ કે તમે બાપા આવજો, કે ચમ કે ભાઈ બે પુરુષોના બાપાની પરંપરામાં જોડવાના, બે તાર જોડવાના મારા બાપા. અને આ સતત તાર ચાલુ રહે ભક્તિનો, કારણ કે ભગવાન ગુરુનું કામ શું, સંતોનું કામ શું? જેમ દેહ કરીને આપણે જગતમાં જોડાણા, પણ ગુરુ મળે તો આપણે સુરતાથી આત્માથી પરમાત્મામાં જોડાવાનું, અને એ જોડવાનું કામ ગુરુનું મારા.
એ જે ચેતન તાર છે, આ દેહના તાર તો બધા જડ છે, ઘાટ ઘાટના કેટલા બીબા બધા રંગરૂપવાળા છે બીબા. એ પૂતળા એના કામ પતી જાય એટલે પૂતળા ઠેકાણે પડી જવાના. પણ જે આમાં ચેતન જે તાર કુદરતનો હાલી રહ્યો એ તારમાં તાર મેળવવાનું કામ સંતોનું મારા બાપ. તો આ ચાર ભક્તિનો જે તાર જે આવ્યો છે અહીં મેરા ગામમાં ધનારામ બાપા થકી જે તાર અહીં જોડાણો હરજીવન બાપાનામાં, એ તાર ક્યાંક યથાવત કરવા માટે હરજીવન બાપાને, અને હું એમ કહું ગુરુની કૃપા હોય મારા બાપ, ગુરુની આજ્ઞા એ જ ગુરુની કૃપા મારા બાપ. આપણે એક બ્રાહ્મણ દેવતા એક મૂર્તિને એમ કહી દે કે આ ગણપતિ, અરે લેવાનું હું તો હવન કરો તાર હોપારીના ગણપતિ કહેતો માની મારા બાપ. ગુરુ એની પરંપરામાં જે કહે એને સ્વીકારવા જોઈએ મારા બાપ. હું તો એમ કહું એને સ્વીકારવા જોઈએ એ પરંપરા. અને ગુરુ કહે ગુરુ આપ, એ સિદ્ધાંત છે મારા બાપ. જાતે કહેવાતું નથી હું ગુરુ, જાતે તો હું કંઈ નથી, પણ કંઈક એમાં સહી થાય ને, કલેક્ટર બનવું હોય તો એ સહી જોઈ જો. દરેક વસ્તુમાં ડિગ્રીમાં પાછળ સહી હોય અધિકારીની. એમાં જગતમાં ગુરુની સહીથી અનેક અપાર સંતો ભક્તો મહાપુરુષો ત્યાંના પરંપરા હાલી આવે અનાદિની. બે પરંપરા જગતમાં, એક નાદની ને બુંદની પરંપરા. તો બુંદમાં સંસાર છે, નાદમાં સંતો ભક્તો અવતારો પીર પેગંબર વલિયા, આ બધા નાદથી થયા મારા બાપ. અને બે અનાદિ પાછું બે હાલ્યા જ કરે હો. આ સંસારનો પ્રવાહ આમ હાલ્યા કરે, આ સંતોનો પ્રવાહ ધારા અનંત પ્રકારે હાલ્યા જ કરે મારા બાપ. પણ સંસારમાં કર્મ અને સંતોમાં ધર્મ છે મારા બાપ. ધર્મથી જોડાય છે અને કર્મથી નોખું પડાય. જો જો બાપ અને દીકરો, પતિ અને પત્ની, કાકો ને ભત્રીજો, મામો ને ભાણો, આ કર્મથી નોખા પડે ને, નકર દેખાતા તો હરખા બે. પટાવાળું ને પ્રધાન કર્મથી નોખા પડે ને, નોખું પાડીને કર્મ કહેવાય અને જોડી આપીને ધર્મ કહેવાય. તો તો આપણે ભગવાનથી નોખા પડ્યા એટલે આ દેહમાં આવ્યા એટલે કર્મ લાગુ પડ્યા. પણ આના સંતો આપણને વળી પાછા જ્યાંથી આવ્યા હતા ને અહીંયા પાછા વાળીને જોડી દે, પાછા વાળા આપણને. જગતમાં આગળ વધશે ને તો એ જેટલા આગળ વધશે એટલે બહુ મોટા થઈ જશે, અને જેટલા મોટા થાય એટલા બધા ખોટા થઈ જશે. એટલે રાવણ કેવડો મોટો થઈ ગયો, દહ માથાવાળો, તે આજ ખોટો થઈ ગયો ને. હે, એનું શું આવે? એટલે બજારમાં એની કિંમત કરો શું આવશે રાવણ? એટલે મારા બાપ જે જગતમાં મોટા થયા એ આખર ખોટા થઈ ગયા અને ગુરુના ચરણમાં નાના થયા. હરિભજનથી નાના સર્વે મોટા થાય છે. એટલે મારા બાપ આ પરંપરા અવિરત હાલ્યા કર. અને અમે તો શું આમાં કઈ મારા બાપ, સદગુરુની આજ્ઞા એ જ મારા બાપ આ ધારાનો પ્રવાહ, એ આજ્ઞા તે એ જ કૃપા. અને કૃપા યોગ મોટામાં મોટો યોગ છે મારા બાપ.
હજારો વર્ષ, લાખો વર્ષ કદાચ તમે તપ કરો, જપ કરો, વ્રત કરો, ગમે એવા મોટા અનુસંધાન કરો, દેહ કરી ઇન્દ્રિયોના દમન દમન કરો, પણ ગુરુની કૃપાની તોલે કંઈ આવતું નથી. માનો કે આપણે મિલકત ભેગી કરવી હોય તો કેટલું કાં તો ખોટું કરવું પડે, બીજું ત્રીજું કરવું પડે, કૂડ કપટ કરવું પડે, કોઈનું બતાવવું પડે, કાં તો મહેનત કરો તો એ આખી દી વૈતરા કરો, કારણ ખાય દાંત પડી ગયા હોય, કાન સાંભળતા ના હોય, તો આ ગાડીઓ વાડીઓ શું કરવાનું મારા? હે, તારાને પાછું ઉકલી જવાનું હોય, બધું ભેગું કર્યા તો આપણે ઉકલવાનું હોય, પરિયાણ થઈ ગયું હોય મારા બાપ. એટલે આ બધું બહુ ભેગું કરવાનું નથી, અને ભેગું કરેલું જગતનું એક વસ્તુ પણ આ વાનું આપણી હારે આવતું નથી મારા બાપ. અને આ પરંપરા કાયમ રહે. અમે કાયમ કે જે પહેલાં હતા એ અબ મેને પાયા. જે પહેલાંમાં આપણે વાતો કરી રવિ સાહેબના, ભાણ સાહેબના, મોરાર સાહેબના, પણ એ દ્રષ્ટિ અત્યારે હોય તો એ બધા આમ જ હોય ને મારા બાપ. આ ખલકમાં બધાએ ખલકા બદલ્યા, બાકી મહાપુરુષો તો આજે એ જ મહાપુરુષો છે. અને જે તેત્રીસ કરોડ દેવતાનું મંડળ રહ્યું ને એ તો આજે મારા બાપ. અને અત્યારે તો કળિયુગમાં હેલામ હેલી ભક્તિ મારા બાપ. બે આમ આમ આ કાપય કરવાનું નથી, વાટીઓ આમાં શું કહેવાય, હરિભાગીને બે કટકા કરવાની નથી, એવી ભક્તિ સમજી જવાની. હ ગુરુએ કીધું ને આપણે લીધું, થઈ હઈ થઈ જાય સીધું, પછી કામ પૂરું. પકડો માનવું. અને આપણે જગતમાં બધાયનું માને, આ છેલ્લું માનવાનું, પછી કોઈ તમને નહીં મનાવવા, પછી તમને કોઈ મનાઈ ના કા. એક વખત ગુરુનું માનો એ પાકું થઈ જાય, પછી બીજું બધું કાચું. માન્યતાના ધર્મમાં તો જગત હતું જ મારા બાપ, માન્યતા કાયમ રહેતી નથી. એટલે ગુરુ પરંપરામાં જે આપણે આવી ગયા, ગુરુ પરંપરા એટલે વહેતી ધારા, ટૂંકમાં ક્યાંય ઠેરાતી નથી. આ બધા વાડામાં ઠેરાઈ ગયા બીજા બધા. જોજો, આ પાણી વરસાદનું થાય અને ક્યાં ખાબોચિયામાં ઠેરાઈ જાય તો શું કહેવાય? ખાબોચિયું કહેવાય. વળી મોટું ખાબોચિયું થયું હોય તો વીડો કહેવાય, કદાચ એનાથી મોટું થાય તો તલાવડું કહેવાય, એનાથી મોટું થાય સરોવર કહેવાય, કોઈ નદી કહેવાય, પણ દરિયો તો ના કહેવાય ને મારા બાપ. અને આ ધારા વહેતી વહેતી દરિયામાં હમાઈ જાય, બ્રહ્મસાયરમાંથી આવીને બ્રહ્મસાયરમાં પડવી જોઈએ મારા બાપ. અને આ મળવાનું, મળ્યા પછી ભળવાની વાત છે મારા બાપ. જોજો, પેલા લગ્ન થાય કે અમારે નોખું પડવું હોય, અને આમાં લગ્ન થઈ જાય એટલે ભેગું રહેવાનું. તો હું રે આયરું તો પિયુજીના સંગમાં, જીતું તો ભેળા રાખવું પડતા, બે રીતે ભેળું રહેવાની વાત છે મારા બાપ. આમાં ખોવાનું નથી મારા બાપ. આ એક જ એવું છે મારા બાપ, ભક્તિ માર્ગ એક જ એવો હ, એમાં બે હાથમાં લાડવા હ, ખોવાનો વારો જ નથી મારા બાપ.
ભજન કરીને ગુરુને હવાયા કરો, ના કરો, ખાલી ગુરુને વળગી રહ્યો ને તો ગુરુના જેવા થો, ખાલી વળગી રહ્યો તો એના જેવા થો. હું કાયમ કહું, પટેલના ઘરે જન્મ એને પટેલ કહેવાય ને મારા બાપ. તો ગુરુના ઘરે જન્મીને સંત કહેવાય, ભક્ત કહેવાય, મહાપુરુષ કહેવાય, મહંત કહેવાય, અવતાર કહેવાય. આ બધું ગુરુના ઘરે જન્મ્યા મારા બાપ. એટલે હવે સાચો જન્મ ગુરુના ઘરમાં થાય, અને ગુરુના ઘરમાં જે જન્મ થાય કોઈ મરતો નથી પાછો. અને જે જગતમાં જન્મ્યા કોઈ જીવતા નથી, બધાય મર્યા ગયા ચોરાશી. એટલે ચોરાશીમાં ના જવું હોય મારા બાપ. તો ગુરુ ચરણે ભાવે કભાવે વળગી રહેવું ટૂંકમાં. આ હવાજની વાત નથી, આ હમદનની વાત છે, આ મનોરંજનની વાત નથી મારા બાપ. આ નક્કીપણાની વાતો હ, દ્રષ્ટાની વાતો હ. એટલે જેને જે ગુરુ મળ્યા એ, અને ગુરુ એવા હ કે જે શિષ્યને હવાયા કરે એને જ ગુરુ કહેવાય ને મારા બાપ. ગુરુ કોઈ દી, અને એક જ ગુરુ તત્વ એવું મહાન છે. હું કાયમ કહું, ભગવાન કદાચ તમને મળી જાય તો દેવ મળે, ભગવાન મળે તો માગવાનું કે માગવાનું, માગ માગ. હવે માગવાનું કોને કહેવાય? સાચું બોલજો, ભિખારી નથી કહેવાય? હા. અને છોકરાને બાપ મળે શું કરે? સહી કરી દે. એમ ગુરુ મળે ને શિષ્યને સહી કરી દે.
અરે બાપ.
એને ભિખારા વેણા નહીં, એના જેવો જા મારું એ તારું. અને એવું કે હું ભગવાન ને તુંય ભગવાન, એવું. અને બધે ભગવાન. છેલ્લું એક વેદનું વાક્ય ખલિદમ બ્રહ્મ, બધે ભગવાન. પછી એમ ટૂંકમાં. પણ એક પોતામાં તો નક્કી કરો તો બધામાં થતા વાર નહીં લાગે. અને પોતાનામાં નક્કી કરો તો ગુરુમાં નક્કી કરો. ગુરુમાં નક્કી કરો એટલે પોતામાં દેખાય, પોતાનામાં નક્કી થશે. પણ ઘણાનો ગુરુમાં જ ભગવાન નહીં દેખાતો. ગુરુ મેં હજુ નાત જાત જોવા કે આ અમારી નાત, અમારા ગુરુ આ નાતના, અમારા ગુરુ આ જાતના, અમારા ગુરુ ગયડા, અમારા ગુરુ જવાન છે. ગુરુનો સંપ્રદાય લગાડે, બધું કેટલું લગાડે આ બાજુ. એટલે ગુરુ આવા ના હોય મારા બાપ, એ તો ભવાયા ના હોય બધા બધા વેશભૂષા બધું. બસ ગુરુ તો બસ ગુરુ રે, ગુરુ જેવું નહીં, ગુરુ જેવું કઈ સદ નહીં. એટલે એનો રૂપ ના બતાવે, કારણ કે ગુરુ અરૂપ છે. ગુરુ અરૂપ છે, ગુરુનો આકાર નથી, નિરાકાર છે. અને ગુરુ બધા એમ છે, પણ ગુરુ ગુરુ બધા નથી. ગુરુ બધા એમ છે પણ ગુરુ બધા નથી. એટલે યાદ રાખજો, હોનું બધા દાગીનામાં અને દાગીનામાં હોનું છે એટલે દાગીનાની કિંમત છે. હોના એ દાગીનાની કિંમત નથી, હોનાની કિંમત છે. જોજો, હોનાર રહ્યો ને હોનાની જ કિંમત કરશે. પછી કાચબો હોય, ઉંદેડો હોય, ગણપતિ હોય કે હનુમાન હોય, પણ હોનાની હોની કિંમત કરે ને મારા બાપ. એમ ગુરુ અઢારે વર્ણમાં ગમે હોય ને ભગતની કિંમત કરશે, રાજાની કે રંગની કિંમત નહીં કરે.
ભક્ત એટલે જોડાવો, બસ પરમાત્માના નામમાં જોડાઈ જાઓ. એથી તમે ભગત થો, પછી માળા હોય કે ના હોય મારા બાપ. આ બાયું મંગળસૂત્ર પહેરે કે ના પહેરે, ચીલું કરે કે ના કરે, ધણીનું કીધું કરે ને બાઈ કહેવાય મારી દ્રષ્ટિમાં. એનો હાલ એનો શાંતિથી સંસાર હાલ્યા કરશે. તો પણ બધાય વાના કરે, પણ એક મુખ્ય વાનું ધણીનું જ કીધું ના કરતી હોય તો એ બધું ખોટું પડી જશે મારા બાપ. એમ આપણે ગુરુ મળ્યા પછી બહુ બાલ્ય ચિહ્નો નહીં વધારવાના, બહુ કપડાં નથી બદલવા, બહુ બોલી એ બદલવી નથી, સંસ્કૃતમાં નહીં બોલવું, હિન્દીમાં નથી બોલવું, જે બોલતા હાવ હાલની દેશી ભાષામાં બોલો. પછી આ ખાવું, આ ના ખાવું, આ પહેરવું, આ ના પહેરવું, કોઈ વાર તહેવાર હારે લેવા દેવા નહીં, ગુરુ હારે જ લેવા દેવા હોય મારા બાપ. ગુરુને કોઈ દી વાર તહેવાર ચોઘડિયા પછી કશું ના નડે, વેટી પછી નંગની પહેરવાની જરૂર નહીં, નકર નંગની વેટી પહેરે એ જ નંગ છે મારા બાપ. અને આ દોયડા લટકાવવાની જરૂર નથી હો, બધા કારા ને ધોરા ને લીલા એ મેલ ખાય, બીજું કંઈ ના ખાય. એ મેલ હંગ્રહ, મેલે ખાતા નહીં, મેલ હંગ્રહ જોઈજો. અને હું તો કહું ગુરુના બાળકો જો આ દોરા ધાગા પહેરશે તો કૃપા એમાં હલવી રહેશે, આગળ નહીં વધે, એમાં નહીં વધે. જોજો આ બાટલો સડાવો તો કે આ કાઢી નાખો ને કે બાટલો નહીં સડે, નથી નહીં પકડાતી. એટલે ગુરુનું રગ કેવી રીતે પકડાશે આ દોરાના ધાગામાં?
અરે બાપા.
એટલે ગુરુની કૃપા પ્રાપ્ત કરવી હોય તો માન્યતામાંથી નીકળી જાઓ. અને ગુરુએ તમને આત્મા કીધા અને આત્માને કંઈ લાગુ ના પડે મારા બાપ. કાળ ધર્મ કાળ કર્મમાં આત્માને લાગુ નથી પડતા. તો ઘણા કે બાપા તમે આવી આત્માની વાતો કરો પણ અમારો તો માન બાપ ને પત્ની ને બાળકો તે વે ભજવો ને, કોને ના પાડી? આ જેટલા સંતો મહાપુરુષો થયા બધા સંસારી જ હતા, એને શું નડ્યું સંસારમાં? ઘણા કે ગુરુ કર્યા પછી કંઈ કરવાનું જ નહીં, ભૂખે મરી જઈ. કોણ ભૂખે મરી ગયું? આ નરસૈયાએ કશું ના કર્યું ના જીવનમાં, તો નરસૈયા જેટલું એક કામ તો કરી બતાવો કોઈ. આ પટલાઈ કરવા વાળાને કહો કે નરસૈયા જેવા આ સામણસાનો વિવાહ થયો કોઈ કરી શકશે? આ એના બાપનું હરાજ નાખ્યો કોઈ નાખી શકશે? મામેરું કોઈ પૂરી શકશે એવું? જ્યારે જ્યારે જેવું જોયું એવું હવાયા કામ કુદરતે કર્યા. ઉપરથી ના કરો ને તો કરતા કુદરત બની જાય, આપણે અકર્તા બનવાનું. અને ગુરુ અકર્તા જ બનાવે એનો ગુરુ કહેવાય. કળાકૂટમાંથી કાઢે એનો ગુરુ કહેવાય. કરતા તો સત કુદરત, આપણે શું કાંઈ કરવું? આ સૂરજ ઉગ્યો હોય ને પછી આપણે લાઇટ લઈને ફાર્મ શું કરો? પેટ્રોલમાં ગોતો, હું ફલાણી લાઇટ ચાપુ ગોતું, એટલે આ સૂરજ ઉગ્યો. આંધળો શું? અને આંધળો હોય તો પછી પેટ્રોલ મેં કરો તો શું કામ નહીં? આંધળો સૂરજને શું કામનો? એમ બાપા ગુરુ મળ્યા પછી કોઈ વાના કરવાની જરૂર નથી. આ કરું તો મને આત્માનો અનુભવ થાય ને તે કરું, પછી તમારું જીવન જ આખું અનુભવ થઈ જાય. પડે પડે અનુભવ થાય, ઉઘાડી આંખે થાય, ખુઈ જવો એ અનુભવ જ છે લ્યો ગુરુનો.
તમે હુઈ જાઓ, જાગો, ખાઓ, પીવો, આ બધા અનુભવ છે. હાલતા ચાલતા આ બધું રૂપાંતર નથી જોતા, જીવન નથી જોતા, બધું પર્યાવરણ આ જગતમાં આ પાંદડા હાલે એ અનુભવ ગુરુનો. તમારા દ્રષ્ટિમાં આવવું જોઈએ, બધે કરતા દેખાય ગુરુ મહારાજ. ક્યાંય એવું ઠેકાણું ના હોય જ્યાં ગુરુ મહારાજનું ગુરુ મહારાજનું ધ્યાન ના આવે, ગુરુ મહારાજ ના હોય. એટલે સ્વરૂપ નક્કી કરો. પણ આપણે ગુરુને કેવા નક્કી કર્યા ખબર? મેલડીમાં કરતા જાય વાલકા. મેલડીમાંનો ભો કે હાથો, ગુરુ કે નહીં હાથો. લ્યો, પેલો ધોણી નડતર ઘાલ કાઢતો નથી અને આ નડતર કાઢવા બેઠો.
અરે બાપા,
મનના નડતર. અને એક વખત કાઢ્યા પછી બીજી વખત આવવા પણ નહીં. પેલો તો એક કાઢે ને ચાર ઘાલ.
અરે
એટલે આ બધામાંથી નિહાળવું હોય બધા કર્મ ધર્મમાંથી, બસ ગુરુના શબ્દને વળગી પડો, એના સ્વરૂપને પ્રાપ્ત કરી લ્યો. હું તો કહું ગમે એવું બાઈ હોય, મજૂરી કરતો ધણી હોય ને તો એનો ધણી છે ખુલ્લા મેદાનમાં ફરે ને કોઈ હામી હાશ કરીને જોઈ ના શકે, તાકાત નથી કોઈની. પણ એને નક્કી હોવું જોઈએ કે મારા માથે ધણી હોય. પણ ધણી હોય તો દાફેરે મારતી હોય તો ગમે ત્યાં પકડી જવાય. એટલે ગુરુવાળાને ગમે ત્યાં ડાફીરે ના મારો, હું એમ કહું છું.
અરે
પછી ગમે એવા ચમત્કાર હોય, ગમે કરતા હોય, શું જોઈ તમને ગુરુ મળ્યા પછી? આવું અજર અમર તમને વરદાન આપી દીધું, અભય વરદાન આપી દીધું, પછી તમારે જોઈશું.
અરે બાપા,
એટલે આજે આ પરંપરામાં એક બાપા હરજીવન બાપા પાછા જો ધર્મની ધારા આગળ ધપાવવા માટે, અને બાપ એને ધનારામ બાપાની દયા કયો, કુદરત મહારાજની દયા કયો, પરમાત્માની, હરજીવન બાપા આજે આપણી હાજરીમાં છે મારા બાપ. એટલે ખરેખર સંતોના દેહ પરમાર્થ માટે જ છે. સરકારની ગાડીઓ ફરે ને સરકારના કામમાં જ ફરતી, ફેરા કરવા થોડી ફરે, એક વાટ ફરતી હોય, એ તો બીજાના હાજા કરવા ફરતી હોય મારા બાપ. એટલે આ ગાડીઓ ખોટકાય નહીં. હું તો કહું અઠ્ઠાવન વર્ષે ઘણા નિવૃત્ત થાય, પણ હારા ઓફિસરને ફરતી રાખે, થોડાક પાંચ વર્ષ કાઢો ને બીજો નવો સબ શીખવાડી ના કરતા.
અરે બાપા,
એટલે આવા આવા ધનારામ બાપાની ધારાને આગળ વધારનારા પુરુષ આ બધા મળવા દુર્લભ છે મારા બાપ. એને જે કંઈ સમજાય એને સમજી લેજો, સમજી લેજો હાનમાં મારા બાપ. હો, એ તમને કાનમાં કીધું પણ સમજવાનું હાનમાં. હો, ભલે કીધું એ કાનમાં, મોઢેથી ના બોલતા, સમજી જવાની જરૂર છે મારા બાપ. આપણે ખાવા આલ્યું એટલે શું ઉલટી કરી ખાઈ? હા, એને પચાઈ ચાઈ ખાઈ દે ને ઉતારી દે તો. એટલે દવાની ગોળી હોય તો મારા બાપ ગરી જવો તો કંઈક અસર કરે. એટલે ગુરુના શબ્દો કોકને કહેવા માટે નથી, એટલું યાદ રાખજો. કેસેટિયા જ્ઞાન કોઈ દી ના કરતા, એના કરતા હા ભરજો કોક સંતોના, પોતાનો અનુભવ કરજો. બાકી કીધા કીધા દીધા દીધમાં લોલમ લોલમાં તો જગત આખું છે મારા બાપ.
એટલે એક બે શબ્દ દ્રષ્ટાના મળી જાય તો આપણો ભોગ ભરી જાય એવું મારા બાપ. બાકી શાસ્ત્ર પુરાણ ને બધી વાતોને ક્યાં પાર મારા બાપ, ટોતા પોતાની. એટલે બસ આપણને જે ગુરુ મળ્યા, જે ગુરુ મળ્યા, જે ધારા મળ્યા, બધાના મૂળમાં કુદરત પોતે જ છે. બધાના ગુરુ એક જ છે, અનાદિ ગુરુ એક જ છે મારા બાપ. સખી ઓહંગ રે દિશે ગુરુ આપણા, સોહમ સ્વામી દિશે અપાર. આ અનાદિ નામ પારસમણું લાગી પડવા જેવું છે મારા બાપ. ગુરુ શિષ્ય બેયના આસન એક જ છે મારા બાપ. ભલે દેહે બે છે, સ્વરૂપ એક છે મારા બાપ. બે અનાદિ છે. એટલે એકતા હાથવી દ્વૈતમાંથી અદ્વૈતમાં આવવાની વાત છે. દ્વૈતમાંથી બહાર ગયા તો બહાર તો બધું પ્રપંચ છે મારા બાપ. ત્રીજામાં આવો તો ત્રણ ગુણ લાગુ પડશે, ચારમાં આવો તો અંતકરણ લાગુ પડે, પાંચમાં આવો તો આ બધા તત્વો લાગુ પડશે, વધુ બાવન ને ચોરાશી સુધી બધું લાગુ જ પડે મારા બાપ. એટલે બહુ બહાર ના ને યાર, અંદર જો તો સલામત છો, બહાર તો કોઈ સલામત નથી. આ મોદી સાહેબને લઈને ફરવું પડે કમાન્ડો તો વડોપ્રધાન કોઈ નિર્ભય નથી. લ્યો અમેરિકા વાળાની પાસે કેટલા શસ્ત્ર, પણ પૂછજો એ બાઇડન સાહેબ કે તમે આ સો સલામત છો? એટલે મારા બાપ ગુરુની દ્રષ્ટિમાં રહ્યો, ગુરુના જ્ઞાનમાં રહ્યો તો કાળની તાકાત નથી તમારા હામો આમ જોવા, હામો જોવો ને તો કાળ ભસ્મ થઈ જાય મારા. ગુરુના બાળકના હામાં કોઈ ના આવે એમ કહું, સોર મોર કશું ના આવે મારા બાપ. આ તો આપણે ફાંફા મારી કે કંઈક આવી ગયું, કંઈક આવી ગયું, તું નો તું જ છું બધે, કોઈ નથી આવતું. તમે હુવો હો તોય તમે હોય ને જાગો તાણ તમે હોય બીજો કરી ગયો ભાઈ. હા, તો ગામ ગયા તાણ બીજો ગયો તો તમે અહીંયા તમે ઘરે જશો, તમે બધામાં તમારા સિવાય કયો વ્યવહાર થાય? અરે સારો પેશાબ કરવો હોય તો તમારી જરૂર પડે, તમારા વગર કોઈ કર્મ જ નથી થતું. તો ભજન તમારા વગર થઈ જતું છે? તમારી હાજરીનો અહેસાસ કરો, તમારી હાજરી હાજર છે ને એ અમામ છે, જેની કોઈ કાળે અભાવ નથી થતો એ આત્મા કહેવાય. એટલે આ તપાસ કરી લીજો તમારા જીવનમાં, બીજું કંઈ શાસ્ત્ર પુરાણનો આધાર નહીં, તમારા જીવનનો આધાર લઈ લો. ક્યાં તમારા આત્માનો અભાવ? આત્મા એટલે પોતે હો, આત્મા નામની એમ વસ્તુ નથી. આ જેમ નાક ને આંખ ને કાન એવો આત્મા નહીં કે ઠેકાણે હલવી રહેલો. આમાં બારેથી ચોંટાડેલું નથી, યમલયના કોપડામાં અને તમારા શરીરમાં હાડકા સિવાય કંઈ નથી, હાડમાંસના લોચા સિવાય. આત્મા ગુરુએ કીધું એ ગોતી પાડો, આત્મા તમ, બસ આત્મા તમે પોતે જ છો. આત્મા પોતે અન્યના ગોતે. એટલે ગુરુગમથી મારા બાપ ગુરુની સમજણથી નક્કી કરવાની વાત છે, પણ નક્કી ન કરતા ગોતી આપણે બધે આંસી વેકીને કોઈ ધોળા ધોળી કરે, આ પેણા જવું તો મળશે, પેણા જવું તો મળશે, પેલા સંપ્રદાયમાં તઈ નથી. આત્મા તમે પોતે જ છો. અને એવા જ ગુરુ હોવા જોઈએ કે તમને આત્મા કે એમના કે હું આત્મા છું.
બધી હું આત્મા ના હોય, આત્મા તમ જ હોય, તમે જ છો. ગુરુ તો પ્રકાશ છો, તમને દેખાડવા વાળા ગુરુ મારા બાપ. આ જગતમાં બીજું દેખાડે, ગુરુ તમને દેખાડે, આટલો જ ફેર હોય. અને તમને દેખાડે એટલે કંઈ તમારે બીજું કંઈ જોવા જેવું નથી. ખરેખર પોતાને ગોતી લેવાની જરૂર છે. આપણે બીજું ગોતીને બીજું આપણું થાય નહીં ને આપણે બીજાના ના થઈ, એટલું યાદ રાખજો. તમે સંપ્રદાયને નહીં થાવ, કોઈ સમાજના નહીં થાવ, કોઈ કોંડાળામાં તમે કશા નહીં આવો, જો તમે તમને જડી જશો તો. એટલે આપણે આપણને ઓળખવાના, બીજા કંઈ ઓળખવા નથી. અને પોતાને ઓળખવા માટે ક્યાં આપણે અહીંથી ક્યાં જવું પડશે? આઘું જવું પડશે, તાર બારસ નદી ગોતવું પડશે. તેરે ચઈ તિથિમાં આવશો તમે? કોઈ તિથિમાં ના આવો, કોઈ ચોખડિયામાં ના આવો, તમે કોઈ ગામમાં ના આવો, કોઈ શ્યામમાં ના આવો, આકાશમાં નહીં, પાતાળમાં નહીં, તમે તમારામાં જ છો, તમે પોતે જ છો.
અરે બાપા,
એટલે બીજી બધી ગણતરી કરો એ કશામાં ના આવો તમે. ટૂંકમાં જેટલું જાણો એ જાણપણામાં તમે ના હોય. તમારા થકી બધું જાણશો, તમે અજાણશો. એટલે જ ગંગા સતીએ કીધું કે જાણવા જેવી અજાણપણ. આપણે બધું જાણી લીધું, પોતાને જાણ્યા નથી મારા બાપ. એટલે આજ હરજીવન બાપાની ભાવનાને ઉત્તમ ભાવના કે જો સદે પરંપરા જાળવવા માટે જે એમને જે નક્કી કર્યા હોય એમાં આપણે સંમતિ આલીએ અને બાપાની કૃપા એમના પર ઉતરે અને થોડું સમજે. અને જોજો, ગુરુ કોઈ કર્મ નથી, એટલું યાદ રાખજો, ગુરુનું કર્મ નથી. ગુરુ થવા પૂજાવા માટે ગુરુ નથી થવાનું, એના કરતાં પથરા હારા પૂજાય. હું તો એમ કહું, જે મનુષ્ય એમ માને કે હું પૂજાવું મારી આરતી થાય, મારી વાહ વાહ થાય, એના કરતાં પથ્થર હારા આપણા ઋષિ મુનિએ નક્કી કર્યા. એને તો અહંકાર તો નથી. એટલે ખાવા પીવા ગાવા હામૈયા કરવા ઢોલ નગારા વગાડવા નાચવા કૂદવા માટે ગુરુ નથી કરવાના. અને ગુરુ થવાનું નથી, અને થશો તો મટી જશો. આ ચોક્કસ અમારો આ લખી લીજો લાલ નિશાન, થયા એ મટી જવાના, કોઈ રહેવાનું નથી.
અરે બાપા.
સો એ રહેવાના છો તમે, સો એ રહ્યો અને તમને મળે એને તમારા જેવા જ બનાવી દો. એક જ હોવો જોઈએ, બીજો થાય એને શું કહેવાય? આપણામાં બીજો બોલે ને શું કહેવાય? વરગાડ કહેવાય મારા. એટલે વરગાડ કાઢે ને ગુરુ કહેવાય. એટલે આ ધારા અનંત પ્રકારે બાપાની જે ભાવના છે એ હાલ્યા કરે અને એના જે યોદ્ધા નક્કી કર્યા હોય યોદ્ધા આગળ કામ કરાવે, સ્વરૂપમાં જોડાઈ જાય અને સ્વરૂપમાં જોડે. બોલો સદગુરુદેવની જય.